Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે દરરોજે દરરોજ નવું પાર્સલ આવતું જ હોય છે, દરરોજે નવું કલેક્શન પણ આવતું હોય છે. તો આ છે મલ કોટનમાં, મલ કોટનમાં થોડુંક વર્ક આવશે. આમાં આપણે એક કલર ઓલરેડી વેચાઈ ગયો છે, પાંચ કલર અવેલેબલ છે. વીડિયો બનાવતા બનાવીએ તો એકાદ કલર આપણે વેચાઈ જાય. આપણે ઓપન કર્યો એ ગાળામાં સાડી છે, ઓપન કર્યો એ મરૂન અને કાળો છે. આ છે એનો પાલવ. આ રીતના એમ્બ્રોડરીનું વર્ક આવશે આભલીવાળું. કદાચ વિડીયોમાં બરાબર આભલી ન દેખાતી હોય, આ રીતના વર્ક આવશે બધાયમાં અને બોર્ડરવાળું છે અને કોન્ટ્રાસ્ટમાં બ્લેક કલરનું સરસ પ્રિન્ટમાં બ્લાઉઝ છે. આ પાલવ છે અને આ ગાળો છે અને વર્કવાળું થોડુંક. અત્યારે મલ કોટનમાં આરી વર્ક વર્કની ફેશન હાલે છે ટ્રેન્ડમાં. આપણે ઇન્સ્ટામાં અને રીલ જોતા જ હોય તો એ ટાઈપનું કલેક્શન છે. આવી રીતના આખી સાડી છે અને આ છે એનું બ્લાઉઝ. બ્લાઉઝ પણ એકદમ સરસ છે, ઝીણી પ્રિન્ટમાં એમાં પણ વર્ક આપેલું છે અને મરૂન અને બ્લેક કલર પાર્ટી વેર ટાઈપનું, નાના મોટા પ્રસંગમાં ચાલે એ રીતનું. અને એક કલર ઓલરેડી વેચાઈ ગયો છે. આ છે રામા અને ગુલાબી. આ છે મસ્ટર્ડ યલો, મેથીયો પીળો અને મરૂન. આ છે ઝેરી લીલો અને પર્પલ. અને આ રીંગણી કલર અને ગ્રીન કલરની બોર્ડર છે, ગ્રીન બ્લાઉઝ આવશે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત અગિયારસો રૂપિયા. આ છે આપણે લગ્ન પ્રસંગમાં, પાર્ટીમાં, રિસેપ્શનમાં પહેરાય એ રીતનું સિમ્પલ સોબર કલેક્શન છે, બ્રાસોમાં છે. આમાં આપણે છ કલર અવેલેબલ છે. કલર છે ઇન્ડિગો બ્લુ કલર, ઝેરી લીલો, મેથીયો પીળો, મજન્ટા, મરૂન અને નેવી બ્લુ. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. બહુ જ સરસ છે, મટીરિયલ એટલું સરસ સોફ્ટ છે કે વીંટીમાંથી કાઢવું હોય ને તો નીકળી જાય, એકદમ લચકા જેવું સરસ છે. સિમ્પલ અને સોબર જે લોકોને કલેક્શન જોતું હોય ને તો, અને રાતના પહેરે તો બહુ જ ફાઇન લાગે. સાંજી છે, રિસેપ્શન છે. આ એનો પાલવ છે, આ રીતના લટકણ આવશે અને ડાયમંડ વાળું છે અને બ્રાસોની આખી સાડી છે. કદાચ વિડીયોમાં આટલું ફાઇન ન દેખાતું હોય, પણ બ્રાસો ઉપર છે. આ રીતના સરસ ડાયમંડ આવશે. આખી સાડી આવી રીતના છે, બહુ જ સરસ છે અને મટીરિયલ તો એટલું ફાઇન છે અને આ બ્લાઉઝ એ પણ એટલું સરસ છે, બહુ જ સરસ છે.
ઝીણી પ્રિન્ટમાં સરસ બ્લાઉઝ છે અને કલર પણ બધા નવા છે. બધા જ કલર એકદમ સરસ છે. આ પણ નવો કલર છે, આ પણ નવું છે, મરૂન પણ નવો છે. પાર્ટીમાં ચાલે, સાંજીમાં, રિસેપ્શનમાં. સિમ્પલ અને સોબર કલેક્શન છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત બારસો ને પચાસ રૂપિયા. આ છે આપણે યલો અને રાણી ગુલાબી અને પીસ એટલું સરસ છે, વન પીસ છે. આ વન પીસમાં આપણે પીઠીમાં પહેરવા માટે કુટુંબમાં બહેનોએ એક જ સરખા પીસ મંગાવેલા હતા. આ રીતના આખામાં ડાયમંડ આવશે, મોરવાળું છે. આ પાલવ છે, સરસ ફાઇન. એટલી સરસ સાડી છે કે બધા બહેનોને એક જ સરખી સાડી પહેરવાની હતી, તો આ એક જ સરખી આપણે સાડી મંગાવેલી હતી, બધાની એક જ સરખી. આ વન પીસ જ છે ડિઝાઇનર. તો આ આ રીતના નીચે આ રીતના બોર્ડર આવશે, વચલું આવી વચ્ચે આવી રીતના ગાળો આવશે, નાની નાની પ્રિન્ટ છે, ડાયમંડ છે. ને આપણે આગળ જોઈએ ને પાલવ છે, પાલવ રાણી કલરનો છે, બોર્ડર રાણી કલર છે, એટલે બ્લાઉઝ કોન્ટ્રાસ્ટમાં રાણી કલરનો આવશે. ને આ રીતના આખી સરસ સાડી છે અને આ વન પીસ જ છે. સ્પેશિયલ રિક્વાયરમેન્ટ હતી એટલે આપણે આ રીતની સાડીઓ મંગાવી હતી મંગાવી હતી ઘણી બધી. આ એમાંથી એક સેમ્પલ આપણે જોવાનું છે અને આ એક જ પીસ છે, તો પંદરસો પંદરસોને આપણે વેચેલી છે, તો ડિસ્કાઉન્ટ પ્રાઇસમાં તેરસો ને પચાસમાં પડશે. અને આ પિંક કલરનું કોન્ટ્રાસ્ટમાં સરસ બ્લાઉઝ છે અને મટીરિયલ એકદમ સરસ છે, સોફ્ટ એકદમ, એટલે એકદમ સરસ લચકા જેવું સરસ કાપડ છે. આ છે આપણે જે અજરકમાં આપણે ગજી સિલ્કમાં જે સાડીઓ મંગાવીએ છીએ એમાં આપણે પર્સનો ઓર્ડર આપેલો હતો. આ રીતના પર્સ આવશે, એક, બે, ત્રણ, ચાર ને પાંચ ખાના આવશે. આ રીતના ચેન ચેનવાળા પણ બે ખાના છે આ રીતના. અને સિમ્પલ અને સોબર કલેક્શન છે અને પ્યોર ગજીમાં આ રીતના પર્સ આવશે સરસ અને ફક્ત ને ફક્ત બસો રૂપિયામાં છે. મટીરિયલ ગજીનું છે, સિમ્પલ સોબર. બહેનોને સાડીને મેચિંગ મેચિંગ કરવું હોય તો ચાલે. આ આપણે બસો રૂપિયાનું એક પર્સ છે અને પાંચસો રૂપિયામાં ત્રણ પર્સ છે અને બે હજારની ખરીદી કરશે એને એક પર્સ ફ્રી આપવામાં આવશે. તો આ રીતના બધી અલગ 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 ડિઝાઇન છે, ઘણી બધી ડિઝાઇન છે. તો જે લોકોને લેવાનું હોય ઓનલાઈન, ઓફલાઈન, તમે રૂબરૂ વિઝિટ કરીને પણ લઈ શકો. ત્રણ પર્સ લેશો તો પાંચસોના ત્રણ આવશે. બધા જ કલર, ડિઝાઇન બધી અલગ અલગ છે. તમે સ્ક્રીનશોટ લઈને પણ ઓનલાઈન મંગાવી શકો. પાંચસોના ત્રણ પર્સ આવશે. એક જોતું હોય તો બસો રૂપિયાનું.
ત્રણ જોતા હોય તો પાંચસોના ત્રણ, એક જોતું હોય તો બસો રૂપિયાનો એક, અને બે હજારની ખરીદી કરશે એને એક પર્સ આ ફ્રી આપવામાં આવશે. તો બધી ડિઝાઇન એટલી સરસ છે, ગજીમાં છે. હવે આ રીતની આપણે ગજીની જે સાડી આવે છે એમાં છે. આપણે ઓર્ડર આપીને બનાવડાવ્યા છે કે સિમ્પલ જે બેનો મોટી ઉંમરના હોય એ લોકોને સિમ્પલ સોબર કલેક્શન જોતું હોય તો બધી કલર ડિઝાઇન એટલી સરસ છે. આ જે આપણે ઓરિજિનલ ગજીની સાડી આવે છે એ જ રીતનું કલેક્શન છે. તમે જોઈ શકો ડિઝાઇન બધી એ જ રીતની છે, સરસ. બધામાં કલર ડિઝાઇન અલગ અલગ આવશે. પાંચસોના ત્રણ અને બસો રૂપિયાનું એક પર્સ આવશે અને બે હજારની ખરીદી કરશે અને એક પર્સ ફ્રી આપવામાં આવશે. બધા જ છે, બધી જ સરસ ડિઝાઇન છે. અજરકમાં વધારે છે, સ્પેશિયલ અજરકમાં જ આપણે બનાવડાવ્યા છે. તો ઘણી બધી ડિઝાઇન અવેલેબલ છે. તો ઓનલાઈન ઓફલાઈન જે લોકોને જોતો હોય નિધિ સિલેક્શનના નંબરમાં કોન્ટેક કરે. બધી કલર ડિઝાઇન છે, અલગ અલગ સરસ પેટર્ન છે. અને સાડીને મેચિંગ મેચિંગ કરવું હોય તો આપણે ઓલરેડી અજરક અજરકમાં, ગજીમાં, ગાળામાં, લંગડી પટ્ટામાં બધી જ પ્રકારની સાડીઓ આપણે મળે છે. ચાંદલા ચૂંદડી માટે, સગાઈની સાડીઓ, બધું કલેક્શન તમને રિઝનેબલ પ્રાઇસમાં નિધિ સિલેક્શનમાંથી મળી જશે. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે જોવા મળે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયો આગળ શેર કરજો, જે લોકોને લગ્ન પ્રસંગ માટે, દેવા લેવા માટે, પેરામણીમાં દેવા લેવા બધું કલેક્શન જોતું હોય એ રિઝનેબલ પ્રાઇસમાં મળી જાય. અને કલેક્શન જોવા માટે એકવાર જરૂર ને જરૂર નિધિ સિલેક્શનની મુલાકાત લેજો.